હેલો ગાઈસ, ફાઇનલી કુમુદ અમારા ઘરે વેકેશન કરવા આવી ગઈ છે. તો કુમુદ, મારા ઘરે તને કેવું લાગે છે? સારું લાગે છે?
બહુ બહુ સારું લાગે છે, બહુ મને ગમે છે. પણ હવે આગળ જે કઈ થશે કંઈક સારું થશે.
તો કાંઈ નહીં, આપણે જોઈએ કેવું વેકેશન માણી રહ્યા છીએ અમે બંને. કુમુદ આવી છે મારા ઘરે, તો તમે સો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ઓકે ગાઈસ, તમે લોકો જોઈ રહ્યા છો કુમુદની હાલત પગની, એને જે પાણીની એલર્જી છે, તો એને જોવો ચામડી જે આવે ને સ્કીન આપણી, એને નવી આવે છે.
સાબુ કી એલર્જી.
તો તમે લોકો જોઈ રહ્યા છો ને જે બાજુમાં પડી છે એ બી એની સ્કીન જ છે.
જો આટલી બધી નીકળે
તો અત્યારે દવા લગાવે છે, કેમ કે મારા ઘરે વેકેશન કરવા આવેલી છે. તો આજે એણે કપડાં ધોયા થા ધોયા થા
તો
કપડાં ધોયા થા. ડાય છોકરી છે આ ગાઈઝ.
ચાર મહિના તો હાબુ ન થડી, તાર ઘરે આવીને મારે હાબુ અડવો પડે.
તો તારે તો કામ મોટી બેનના ઘરે તારે નાનીને કામ કરવાનું જ હોય, એમાં કાંઈ કહેવાનું ન હોય.
તો હું મારા ઘરે અડતી નથી, હું મારા ઘર કાંઈ કામ ન કરતી.
કોકના ઘરે કરવું પડે.
અહીંયા કરવું પડે.
મહેમાન હોય ને મહેમાનને કામ કરવાનું જ હોય.
રાતે વહી જશે.
કેમ વેકેશન પૂરું? નાનું એવું વેકેશન કરવા આવી તો તો
વેકેશન પૂરું. એક દી બહુ બહુ છે એમાં તાર ઘરે.
તો તને કોણ કામ કરવાનું કે ન કામ કરે એવું કાંઈ થોડી છે.
તો આમ પડ્યું હોય નો મજા આવે.
તે હું આપણે કરી નાખું નિરાતે જાગવાનું દસ વાગે. અત્યારે તમે લોકો જોઈ રહ્યા છો કેટલા વાગ્યા છે?
પોણા બે થવા આવ્યા.
હજુ અમારે જમવાનું બનાવવાનું બી બાકી છે.
બાકી
હજે તો નાસ્તો કર્યો હમણાં અને ફ્રી થયા છીએ ફ્રેશ થઈને.
એટલે દવા લગાવી લીધી. રાત ક્યાં થઈ ગઈ? નાના છોકરો બાવ હોય ને બાવ, એવા હાથ લાગે.
તું બાવત લાગે શું નથી લાગતી?
હું બાવ, હું બાવ, હું બાવ, હું બાવ.
બાવત છે.
આ દવા લગાવી દેવા રાંધવા કરી.
ચલો હવે તો પેલા મને માથું ઓળી દેશે કુમુદ.
હાલમાં થોડે ચામડી ક્યાં નાખો?
એ ચામડી ડસ્ટબિનમાં નાખવાની, એને કઈ હોન જ મટાવવાની નથી. ચલો ગાઈસ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, કુમુદ માથું ઓળવે છે, આપણે જોઈએ કુમુદ કેવું મને માથું ઓળવી દે. કેવું માથું ઓળવવાની છું?
હું વિચાર કરું છું
કંઈક સારું ઓળવજે.
કેવું ઓળું? આમ ચોટલી ચોટલી લઈ દો નોકરી.
ના ના, હું નાની છોકરી નથી. ચોટલી ચોટલી ઓલી બકલી લાવીને એ બકલીથી ઓળવી દે.
તો
હા બસ ઈ ઈ મને ઓળવી દે, સ્કેલ પાડીને બધી.
આ આમ ગુથું કામ આમ
હા, એમ.
જો ઉપર.
કન્ટિન્યુ બ્લોગમાં તમે લોકો બન્યા રહેજો, તમને લોકોને બતાવું કે મારી કેવી હેરસ્ટાઈલ લે છે. ઓકે, બગાડતી નહીં હો, બગાડવાનો પ્લાન નથી ને પાછો કે જે મન પાછી
એ બેને ઓળવું છું, હું શીખાવશું. મારે પાર્લર નથી ખોલવાનું.
તે મારું માથું ન બગાડતી, મારી હેરસ્ટાઈલ ન બગાડતી.
તે કીધું તો તને લઈ દઉં છું ખાલી.
આપણે જોઈએ, ચાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. ઓકે,
સો ગાઈસ, ફાઇનલી Kunju દીદી હેરસ્ટાઈલ મેં લઈ લીધી.
તમે લોકો જોઈ રહ્યા છો ગાઈસ, મારી હેરસ્ટાઈલ ફાઇનલી આવી ગઈ છે. એકદમ સો ક્યુટ, સો એની ગઈ, જસ્ટ લુકિંગ લાઈક અ વાવ. બીજી વાર કોઈએ મુલાકાત લેવી નહીં,
ઉપર તો જો, આ જો, આ વાળી.
બીજી વાર નહીં આવો. ચલો ગાઈસ, કુમુદ હવે બનાવે છે વઘારેલા ભાત, તો આપણે જોશું. ઓહો, તું તો ભડકો કર્યો.
આ છાપા લગાડ દેવાય તારે, મેં તને કીધું છું ને.
એ છાપા નથી લગાડવા બેન, અમારે ચીમલી નખાવી, ચીમલી.
કથલો ના ખાય.
ના, મોટા કુકર તો કીધું તને, મોટા કુકર તને ફાવતું નથી. ચમચો લે ને, તું તો મોટો રસોઈયો હોય એમ કરે. હે,
થોડા સૈયદ છું.
ચલો ગાઈસ, ફાઇનલી અમારા વઘારેલા ભાત બની ગયા છે, જોઈ લો. કેમ કે લાઈટ પણ જતી રહી છે પાછું. હા, હવે તો જમવા બેઠા ને કે લાઈટ પણ જતી રહી, બોલો. તો કઈ નહીં, જો
કઠણાઈ, હમારી કઠણાઈ.
હવે અમે લોકો, હું ને કુમુદ બંને જ છીએ આજે, તો એન્જોય એન્જોય.
સો એન્જોય.
તો ચલો હવે અમે જમી લઈશું.
લાઈટ ચલી ગઈ.
ઓકે, આ કુમુદે ભાત બનાવ્યા છે, આ સોડા, કેરી, છાશ, નાસ્તો. તો ચલો કુમુદ, જમવા મળશું.
ચાવલ પકાયા હે આજ મેં.
ગાઈસ, કુમુદનો ફોન ખરાબ થઈ ગયો.
Sierra.
એ જાતું નથી હવે.
City.
એના ફોનમાં ગમે કાંઈક બોલે છે, એનો ફોન ખરાબ થઈ ગયો છે અને મારે જવું છે, બજારમાં જવું છે, માર્કેટે, તો હું રેડી છું.
બસ હવે.
અને બરાબર લાઇટ પણ જતી રહી છે, તમે લોકો જોઈ રહ્યા છો, લાઇટ પણ નથી.
આમ જો તું કેવું, આ જાતું નથી.
અમે અત્યારે બાલકનીમાં ઊભા છીએ.
Graceful pen Status bar item. Swipe down with three fingers. Cap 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 S. Cap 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 S. Sierra. Cap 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 W. Cap S. Cap C cap R cap cap E cap N.
ક્યાં કે ક્યાં કે ક્યાં કે
Cap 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 S. Cap S.
હાલ Panipuri ખાય પછી સારું થાય.
માને થાવ.
હે, હાલ ને.
Activate to dismiss pop-up window. Dictate.
ના ના, ફોલો ન કરતા. ફોલો કરે પછી બે દી પછી
એ આઈડીમાં તો હું તને ફોલો કરું છું પહેલેથી.
અને એમ નહીં, નહીં રિયલ ઈ નહીં, રિયલ આઈ
ઓલી આઈડીમાં ફોલો કર. એમાં નહીં, આમાં તો હું
એ નહીં,
બે આઈડી ફોલો નથી કરવો,
એક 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 માં આમ જો.
કેમ?
એક જ આઈડી ફોલો કરવાનું.
હું એને બે આઈડીમાં ફોલો કરું.
ભૂલે
અને મને એ કે બોલી ગૌતમ, આય ગૌતમ, મારી વાત તો સાંભળો.
આ ફેક આઈડી માં
આમાં ફોલો કર, એમાં હું ફોલો તો એમ કીધું નહીં કરું. લે, એકલું ફોલો કરે તો ઓરિજિનલમાં જ હું ઓલીમાં જ તેને કરું જ છું.
હા, તો એકમાં થાય તમ તાર. આઈડી મારા હાથમાં જ છે, મુંજામાં.
કાંઈ નહીં આવે તો હું તને ફોલો કરી દઉં છો.
તો કાંઈ વાંધો નહીં.
એમાં તો કઈ ગાડી
મારે કઈ ગાડી
ગૌતમ, મારી વાત તો સાંભળો.
બોલ.
એને ઓલી જૂની આઈડી છે ને, ઓલી નવી આઈડી, મન કે તાર લેવી પાંચ હજારમાં વેચવી. મન કે, મેં કીધું મારી આઈડી તાર લેવી તો મને કે છે એક ફોલોવર્સ રૂપિયો ગણી લે હાલ.
મારે ના, મારે હું કામ હું હું કામ તારી આઈડી લઉં?
મેં કીધું મારી આઈડી તાર જોતી હોય ને તો
મારે એકસો ત્રીસ કે છે.
એ કે પાંચ હજારમાં આઠ હજારની આઈડી.
હું કામ લઉં તારી આઈડી? તું કે કર.
આજે આજે મને મને દાંત આવ્યા.
હું કામ લઉં તારી આઈડી? મારે આમાં દસ કે થઈ જાય.
તું મારા ઘરે વેકેશન કરે ને તો વેકેશન કરવા મળે હાલ.
રામ રામ. વેકેશનમાં હું તમારા ઘર વેકેશન કરવા આવી, તમારે મને ગોળો ખાવા લઈ જવી પડે.
તારે ને મારે એક જ રસ્તો, શ્રી રામ જય રામ, બસ એ જ કરવાનું.
હું શ્રેરા જયરા સારા બેટા ગોળો ખાવા લઈ જા, લઈ જા ને. આ ગાઈસ, મારો જીજો હાવ એટલે હાવ નકામો, નકામો મામો મારો નકામો જીજો હાવ.
મહેમાન આવે છે, મહેમાન આવે છે, મહેમાન આવે છે.
મહેમાન આવે એસે ધીમું કરતા.
ઠંડુ જ રાખવાનું.
એવું નતું, નાનો છોકરો આવે ને એટલે.
આમ જો, આમ જો, આમ જો.
અને આખું બુલેટ જ જોવે, ગાંડો થઈ જાય બુલેટ જોઈ જોઈને.
ગાય
બુલેટ ના જોતો હવે.
હમણાં ઓલી ગાડીને આઈડી કાઢી જો, નકરી ગાડી જોવે.
તે તો રીલ્સ રીલ્સ આ આ સર્ચ મારે એટલે રીલ્સ નો આવે.
તે માના હતા તો હમણાં એ નો હોય તો.
તે તારો હગો સ્પ્લેન્ડર હતી.
હા, તે ગાડી તો હતી.
કુમુદ ઊભી થઈ જા.
બ્રશ કરી નાખ જા.
અત્યારે
અત્યારે આમ જો કેટલા વાગ્યા ખબર છે? આઠ વાગવા આવ્યા, આઠ.
પછી.
ઊભી થા. ફોન તો ચાલુ છે. ફોન ઘુમાડે ઉતી ઉતી. ઊભી થા. મોટું નથી ધોયું એને મોઢા ધોયા વગરનો ફોન.